સમાંતર શ્રેણી -3, -1/2, 2 ડેશ ડેશનું 11મું પદ ખાલી જગ્યા છે. તો આ વિડીયો ઇંગ્લિશ મીડિયમવાળા પણ જોઈને એરિથમેટિકના સમ શીખી શકે છે. અહીંયા એપી આપેલી છે. AP -3, -1/2, 2 dash ડેશનું 11મું ટર્મ આપણે ફાઇન્ડ કરવાનું છે. તો આ સમને જો તમે ધ્યાનપૂર્વક નિહાળશો, એને શીખવાની સમજવાની કોશિશ કરશો, પ્રયત્ન કરશો, તો આવા અનેક દાખલા તમારી સમક્ષ મૂકવામાં આવશે, તો તમે આસાનીથી એને લખી શકશો. તો ચાલો અહીંયા આપણે જોઈએ. અહીંયા ફર્સ્ટ ટર્મ અહીંયા -3 આપેલું છે, સેકન્ડ ટર્મ છે એ -1/2 આપેલું છે. તો a is equal -3. હવે આપણે ડી ફાઇન્ડ કરવાનું છે. ડીનું મતલબ થાય છે ડિફરન્સ. તો ડિફરન્સ એટલે કે a2 minus a1, પહેલા પદને બીજા પદમાંથી માઇનસ કરવાનું છે. પહેલું પદ અહીંયા કેટલું આપેલું છે? તો કે -3 આપેલું છે. અને બીજું પદ કેટલું આપેલું છે? તો -1/2 આપેલા છે. બીજા પદને પહેલાં આપણે લખવાનું છે, પછી અહીંયા માઇનસની નિશાની કરવાની. હવે અહીંયા પ્રથમ પદ લખવાનું છે, તો પ્રથમ પદ પણ માઇનસમાં છે, તો એને બ્રેકેટની અંદર લખવાનું છે. ઘણા વિદ્યાર્થીઓ આ ટાઈપના દાખલામાં સાદુરૂપ આપવામાં મિસ્ટેક કરે છે અને એનું ડિફરન્સ ડી છે એ જ રોંગ હોય છે, જેથી કરીને એનો જે આખો સમ છે એ રોંગ પડે છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ફર્સ્ટ ટર્મ માઇનસમાં આપેલું છે તો એને બ્રેકેટની અંદર મૂકવાનું છે. હવે અહીંયા આપણે આને સિમ્પ્લિફાય કરીએ, સાદુરૂપ આપીએ, તો અહીંયા -1/2, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને પછી અહીંયા આપણે 3 લખવાનું છે. હવે આનું ક્રોસ મલ્ટીપ્લાય કરવાનું છે. તો જો અહીંયા 2 3 જા 6 આવશે, તો પહેલાં -1 લખી નાખવાનું, પછી અહીંયા પ્લસ કરવાનું છે, પછી અહીંયા 2 3 6 કરવાના છે અને એના છેદમાં 2 મૂકવાના છે. સમજાઈ ગયું બધાને? હવે જો 6ની અંદરથી 1 નીકળી જશે તો અહીંયા 5 રહેશે અને એના છેદમાં કેટલા આવશે? તો કે 2 આવશે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો, આ આપણને ડી મળી ગયું. હવે શું કીધું છે અહીંયા ક્વેશ્ચનની અંદર? જો એનું 11મું પદ ખાલી જગ્યા છે, તો આપણે 11મું પદ એટલે કે 11મું ટર્મ આપણે ફાઇન્ડ કરવાનું હોય તો અહીંયા એ 11 લખવાનું, is equal કરી ને અહીંયા એ પ્લસ 10 ડી લખવાનું. આ ખાસ ધ્યાન રાખવાનું છે.
દરેક વિદ્યાર્થીએ આ ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર? કે જ્યારે આપણે 11મો ટર્મ ફાઇન્ડ કરવાનું હોય તો ત્યારે આપણે શું કરવાનું? તો કે એ પ્લસ અહીંયા 11 છે તો અહીંયા 10D લખવાનું. ડીની આગળ આપણે અહીંયા 11 છે તો 10 મૂકવાના, બરોબર? હવે અહીંયા આપણે એની વેલ્યુ મૂકવાની છે, તો આપણે ડિફરન્સ અને એનું વેલ્યુ બંને મૂકવાની છે. તો અહીંયા એ કેટલા આપેલા છે? તો કે -3 આપેલા છે. અહીંયા -3 આપણે મૂકશું, અહીંયા પ્લસ કરશું આપણે અને અહીંયા આપણે 10 મૂકશું અને ડીની વેલ્યુ જે આવેલી છે તે આપણે મૂકવાની છે. તો ડીની વેલ્યુ કેટલી આપેલી છે? તો કે 5 છેદમાં 2 આપેલા છે. હવે આને આપણે અહીંયાથી સિમ્પ્લિફાય કરવાનું છે. તો 10 આના ગુણકમાં છે એટલે અહીંયા બે પંચા કેટલું થઈ જશે? ચલો, અહીંયા 10ના ગુણકની અંદર ડી આપેલું છે અને ડીની વેલ્યુ કેટલી છે? તો કે 5 છેદમાં 2 છે. હવે અહીંયા બે પંચા તો કે 10, એટલે અહીંયાથી 10 નીકળી જશે, છેદમાંથી બે ઉઠશે એટલે કે ટુ ફાઈવ જા 10 થશે. અહીંયા -3 અને આ બંનેનો મલ્ટીપ્લાયનો સંબંધ છે, ફાઈવ ફાઈવ જા એટલે કે પચું પચું, તો કે 25 આવશે. હવે આને આપણે સિમ્પ્લિફાય આપશું તો 25માંથી 3 જશે તો અહીંયા કેટલા આવશે? 22 આવશે. તો આ એપીનું 11મું ટર્મ કેટલું આપણને મળે છે? તો કે 22 મળે છે. અગર જો ઓપ્શનની અંદર પણ આ ટાઈપનું આપેલું હોય તો તમે ઓપ્શનની અંદર રાઈટ ઓપ્શન તરીકે અહીંયા 22 એટલે કે 22 આવી શકે છે. આ વિડીયોને વારંવાર જુઓ, જેથી કરીને તમે આ ટાઈપના અનેક દાખલા ગણી શકશો. તમારી સામે આ ટાઈપના ગમે એવા હાર્ડ દાખલા આવશે તો પણ ગણી શકશો. અગર જો તમને આ ચેપ્ટરમાંથી કોઈ દાખલા સમજમાં ન આવતા હોય, ન આવડતા હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને એના પણ એ ટાઈપના દાખલાના વિડીયો પણ અમે બનાવી અને અમારી એપની અંદર મૂકશું. અને ખાસ કરીને ઇંગ્લિશ મીડિયમવાળા પણ આ ગુજરાતી માધ્યમથી અમારું ગણિત શીખી શકે છે અને હું ગેરંટી આપું છું કે જે અમારા વિડીયો જોશે તે ગણિતની અંદર ફેલ નહીં થાય, નહીં થાય ને નહીં થાય. 100% એસએસસી બોર્ડની અંદર પાસ થશે.